ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ટાટા મોટર્સની સાથે ચર્ચાની શરૂઆત કરીએ. પરિણામો સ્ક્રીન પર બતાવી દઈએ. ટાટા મોટર્સ પનિશમેન્ટ, 8% નીચે સર સ્ટોક.
ઝડપથી પનિશમેન્ટ વાળું જ રિઝલ્ટ હતું. હાલાકી અત્યારે માર્કેટ છે પચાવી નથી શકતું અને I think Tata મોટરમાં છેલ્લા બે ત્રણ ટ્રેડિંગ સેશનમાં એક સારી સ્ટેબિલિટી જોવા મળી હતી. ઓલ ઓવર નંબર્સ ઘણા ખરાબ હતા. I think in terms of EBITDA જો 2 ટકાનો, 2થી 2.5% એક્સપેક્ટેશન્સથી એબિટા ઓછું હતું માર્જિન અને એબિટામાં પણ મીન્સ કે લાઈક 3000 કરોડનો શોર્ટફોલ હતો. પ્રોફિટ પણ 1000 કરોડ માર્કેટની અનુમાનથી ઓછું આવ્યું. હાલાકી પોઝિટિવ સાઇન શું હતી કે ડેટ ઓછું થયું ને મેનેજમેન્ટની કમેન્ટ ઓપ્ટિમિસ્ટિક હતી, પરંતુ અત્યારે માર્કેટ કોઈ એક ફેક્ટર જો ખરાબ હોય તો એને માર્કેટ અત્યારે મીન્સ કે પચાવવા તૈયાર નથી. સાથે ટાટા મોટરનું જે સૌથી સારું 20,000 ગાડીઓ પર મંથ એ વેચે છે યુએસમાં, તો I think આ એક સૌથી મોટું ઇસ્યુ છે કે આગળ જતા યુએસની જે એક્શન્સ છે ઇન ટર્મ્સ ઓફ એ લોકો શું એન્ટી ડમ્પિંગ મેજર્સ લે છે આમ વિવિધ કન્ટ્રીઓ ઉપરથી, વિવિધ સેક્ટર ઉપર, એ પણ આના ઉપર એક થોડું અનસર્ટનિટી, વોલેટિલિટી વાળું ફેક્ટર બન્યું છે. તો મારા હિસાબે ટાટા મોટરમાં near term outlook definitely volatile છે અને I think અહીંયા ડોમેસ્ટિક પરફોર્મન્સ અત્યાર સુધી ઘણું સારું હતું. આ વખતે પહેલી વાર એવું થયું છે કે અહીંયાનું જે ડોમેસ્ટિક પરફોર્મન્સ છે એ યર ઓન યર ફ્લેટન થયું છે. હાલાકી મેનેજમેન્ટે કીધું હતું કે એમનું જે પરફોર્મન્સ ફ્લેટન થવાનું રીઝન્સ ઘણા બધા જણાવ્યા હતા, પણ આગળ જતા બ્રાઇટ સ્પોટ શું છે એ પણ એમને જણાવ્યું હતું. પણ માર્કેટમાં આ જે બેઝિક અત્યારે ઓબ્જેક્ટિવ બન્યો છે કે બધા ફ્રન્ટથી ખરાબ છે, ચારે ચાર front, profit, EBITDA, EBITDA margin અને રેવન્યુ. તો I think એક ફેક્ટર, બે ફેક્ટર કદાચ ખરાબ હોય તો માર્કેટ એને અલાઉ કરે, પણ આ ચારે ચાર ફેક્ટર ખરાબ છે તો આજે મારા હિસાબે આ સ્ટોકમાં વીકનેસ રહેશે. અને આમ પણ જોઈએ તો ગ્લોબલ ફંડામેન્ટલ સાથે સારી એસોસિએટેડ કંપની છે, તો I think અહીંયા થોડું અવોઇડ કરો એ વધારે બેટર સ્ટ્રેટેજી હોઈ શકે છે.